અને સરસ મજાની ફળીઓ પણ લાગેલી છે. અહીંયા નજીકથી બતાવો મિત્ર. હા, સરસ મજાની ફળીઓ પણ આવેલી છે, હેલ્ધી છે. આ બાજુ બધે આપ જોઈ શકો છો સરસ મજાનું રાયડું છે. મિત્રો, આ એક અમારી દેશી ભાષામાં અમે આને શેંગર તો કહીએ છીએ. શેંગર તો આપ જોઈ શકો છો, આ એક વનસ્પતિ છે, એની અંદરથી દોરડું પણ બનાવવામાં આવે છે. આપ જોઈ શકશો કે હું અહીંયાથી આનો ઉપયોગ કરી અને કોઈ દોરડું ના હોય તો દોરડું પણ આ બની શકે છે આનું. આપ જોઈ શકો છો અહીંયાથી માત્ર આના પર, હા, જોઈ શકો છો સરસ મજાનું આ દોરડું વાટેલું હોય એને અમે દેશી ભાષામાં નોળિયું કહીએ છીએ. આપ જોઈ શકો છો મસ્ત મજાનું દોરડું બનીને આવી રીતે તૈયાર થાય છે આનું. અને બીજું કે આ વનસ્પતિ આ વનસ્પતિનો ઉપયોગ આપ જોઈ શકો છો કે અહીંયા પાણી હોય અને એને જમીન ધોવાણ થતું હોય તો ત્યાં પણ આને મૂકવામાં આવે છે. આવું દોરડું પણ બનાવવામાં આવે છે. તો એક આ રણ વિસ્તાર કે જ્યાં રેતાળ વિસ્તાર હોય ત્યાં મુખ્યત્વે ઉગતી આ વનસ્પતિ છે. જરૂરથી તમે શું કહો છો આને કોમેન્ટમાં જણાવશો કે જેનાથી ખબર પડે કે તમે તમારા વિસ્તારમાં આને શું કહો છો. બરાબર, આપ જોઈ શકો છો. ઓકે, એ મીંઢી આવળ કે આવળ મીંઢી કહે છે, જે એને આ પ્રકારના કુવાડીઓ પણ કહે છે કેટલાક મિત્રો. આ પ્રકારના ફૂલો ખાસ કરીને જોવા મળતા હોય છે. અને જે આ વનસ્પતિ છે એ પેટના રોગોમાં ખૂબ જ અગત્યની છે. પાચન ન થતું હોય કે પેટના વિકારો હોય એના માટે આનો વિવિધ રૂપે ઉપયોગ કરવામાં આવતો હોય છે. આયુર્વેદ આચાર્યની સલાહ લઈને જ ઉપયોગ કરવો, જાતે ડૉક્ટર ના બનવું. તો આ એક કુવાડીઓ હતો. બીજું આ છે ભૂમિ આવલા કહેવાય આને. ભૂમિ આવલો, જે જમીન પરનું આમળું ભૂમિ આવલા તરીકે ઓળખવામાં આવે છે. અને આ મિત્રો ખાસ કરીને લીવરના રોગો હોય એના માટે આનો ઉપયોગ કરવામાં આવે છે. અને સ્વાદે બહુ કડવું અને ગળે ના ઉતરે એવું હોય છે. બરાબર, આનો ઉપયોગ આયુર્વેદ આચાર્ય કે વૈદ્યની સલાહ લઈને જ કરવો. એ તમને વનસ્પતિ આ છે જે ભૂમિ આવલા એ તમને જોવા મળી જાય છે ખેતરમાં, ખેતરના શેઢે. આપણો શેઢો પણ ખૂબ જ કિંમતી છે. બરાબર, તો આ વાત થઈ. એના પછી હવે હું બતાવીશ તમને પુનર્નવા. ચલો સોરી, જેને પુનર્નવા કહેવામાં આવે છે. પુનર્નવા તાજા ફ્રેશ, ઝડપથી ઘડપણ આવતું નથી. હા, એક બીજું મળી ગયું છે સરસ મજાનું અધેડો.
આ પ્રકારની વનસ્પતિ છે, એનાથી આમ કરવાથી એને ચોંટી જાય છે કપડે. હા, તો આ આધેડો છે અને જેને દાઢની મોઢામાં દાઢની તકલીફ હોય એને આ જેની ડાળી છે ને આ એને એનું દાંતણ કરો તો એને દાઢના રોગમાં જે દુખાવો થતો હોય એ મટે છે. તો એ દાઢ માટે અધેડો તમને મળી રહેતો હશે. ખેતરના શેઢે અઢળક ઉભેલો છે મારે તો. આ સાટોડી છે, અહીંયા આપ જોઈ શકો છો આ પુનર્નવા, બરાબર. પેલી જે ખેતરમાં અહીંયા થાય એ સાટડો અને આ સાટોડીમાં ઘણો ફરક છે. જે આ વૃદ્ધાવસ્થા ઝડપથી આવવા દેતું નથી, તમારી યુવાની બની રહે છે અને તંદુરસ્ત રહેવાય છે. જે આ પ્રકારનું પાન છે આપ જોઈ શકો છો, બરાબર. પાછળના ભાગેથી અલગ કલરનું હોય છે. તો આ પ્રકારની જે સાટોડી છે એને પુનર્નવા કહેવામાં આવે છે અને જે આપણા શરીરને હંમેશા ડિટોક્સ કરે છે, રિફ્રેશ રાખે છે. અસ્તુ, જય.